જામનગરના મોટી ખાવડી ગામમાં રખડતા ઢોરનો આતંક જોવા મળી રહ્યો છે, જેમાં એક ગાયે યુવક પર હુમલો કર્યો હતો, જેનો વીડિયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. પ્રાથમિક માહિતી અનુસાર મોટી ખાવડીમાં એક ગાય બેકાબુ બની હતી. આ દરમિયાન રાહદારી યુવાન પર તેણે હુમલો કર્યો હતો. સ્થાનિક લોકોએ યુવાનને બચાવવા માટે ઢોર પર પાણી છાંટવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ગાયે યુવક પર સતત હુમલો ચાલુ રાખ્યો હતો, જેથી યુવાનને ગંભીર ઈજાઓ પહોંચી છે. આ ઘટનામાં યુવાન ગંભીર રીતે ઘાયલ થયો હતો. વિફરેલી ગાય યુવાન પર વારંવાર કૂદકો મારતી જોવા મળી હતી. મહામુસીબતે સ્થાનિક લોકોએ યુવાનને ઢોરના હુમલામાંથી બચાવ્યો હતો. આ બાદ તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. યુવક પર હુમલો કર્યા બાદ પણ ગાય શાંત પડી ન હતી અને લોકોના ટોળા વચ્ચે દોટ મૂકી હતી, જેને કારણે નાસભાગ મચી ગઈ હતી. જો કે અંતે લોકોએ પાણીનો છંટકાવ કરી ગાયને શાંત પાડી દીધી હતી. આ સમગ્ર ઘટનાક્રમ વાયરલ વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે.